સમાચારમાં આગળ વાત કરીએ કેશોદની, તો કેશોદના અજાબ ગામે આયુર્વેદ સર્વરોગ નિદાન સારવાર કેમ્પ યોજાયો હતો. ગુજરાત રાજ્યના પનોતા પુત્ર દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસે કેન્દ્રીય આરોગ્ય વિભાગ દ્વારા આયુષ્યમાન ભવ આરોગ્યલક્ષી યોજના જાહેર કરી છે, જે અંતર્ગત છેવાડાના માનવી સુધી શારીરિક બીમારીઓમાંથી મુક્તિ અપાવવા ગ્રામ્ય વિસ્તારોમાં સર્વરોગ નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવે છે અને જે નાગરિક પાસે આયુષ્યમાન ભવના માધ્યમથી આયુષ્યમાન મેળાનું આયોજન કરી લોકોને આરોગ્ય પ્રત્યે જાગૃત કરી આયુષ્યમાન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ લાભાર્થી પરિવારને પાંચ લાખ રૂપિયાનું આરોગ્ય વીમા કવચ પૂરું પાડી સ્વાસ્થ્ય સુરક્ષા યોજનામાં જોડવામાં આવે છે. કેશોદના અજાબ ગામે નિયામક આયુષ્યમાન ભવ યોજના ગાંધીનગર અને જિલ્લા આયુર્વેદ અધિકારી જુનાગઢના માર્ગદર્શનમાં સરકારી આયુર્વેદ દવાખાનું અગતરાય દ્વારા આયોજિત આયુર્વેદ સર્વે રોગ નિદાન કેમ્પ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અજાબ ખાતે યોજાયો હતો.
મને એ તો વાળ બધી ખાલી ભાત થઈ ગઈ ખાવાનું ભાઈ કેસ કેને કરતા કેસમાં જ કાઢવાનું, પણ બધાને ભેગું લઈ આવ્યા. અહીંયા જવાનું છે, એ સાહેબ નથી. એવું છે? હા, એમ કીધું. તો અહીં પૂછો આ ભાઈ.